આચાર્ય આપેલો તમને મને જે બ્રહ્મસૂત્ર છે એનું બીજું સૂત્ર જન્માદ્યસ્ય યતઃ. આનો સીધો સાદો અર્થ થાય જેના દ્વારા જગત જન્મે છે, જેના દ્વારા જગત જીવે છે, અંતે જગત જેમાં ભળી જાય છે, એવા પરમાત્માને અમે બધા પગે લાગીએ છીએ. જે ભગવાન તમને મને તેજો વારી મૃદામ યથા વિનિમયો, તેજ એટલે જે ભગવાન તમને મને સૂર્ય આપે છે. આ તમને મને પ્રકાશ કોણે આપ્યો ભાઈ? પ્રકાશ કોણ આપે? સૂર્ય ભગવાન આપે ને, બરાબર છો તમે. આમ બોલતું રહેવું, મને એમ લાગે હુઈ નથી ગયા, નકર રાસ પૂરો થઈ ગયો તમે હુઈ જાય એવું નહીં કરતા હો. તમને મને તેજ કોણ આપે છે? તો કે સૂર્ય. એ સૂર્યને પણ જે પ્રકાશ આપે છે, સૂર્યને કોણ પ્રકાશ આપે છે ભાઈ? તો કે ઠાકુરજી. તમને બધાને ગાયત્રી મંત્ર આવડે છે ને? ગાયત્રી મંત્રમાં લખેલું છે તત્સવિતુર વરેણ્યમ, જે વરવા લાયક શ્રેષ્ઠ છે. સવિતા એટલે સૂર્ય, સૂર્યને પણ જે પ્રકાશ આપે છે એવા પરમાત્મા, એના શરણે અમે બધા જઈએ. તેજો વારી, વારી એટલે પાણી, જે તમને મને જલ આપે, પાણી આપે છે. સાહેબ ક્યારેક ઈમાનદારીથી આ 7 દિવસમાં એક દિવસ તમે ગંગાજીના કિનારે જાજો, એમાં હરકી પોડીએ જાશો ને એટલે અગાધ પાણી આવે છે. આપણને એમ થાય બધું કેવી રીતના ક્યાંથી આવતું હશે. આ કથા ચાલુ થઈ એના 10 દિવસ પહેલા અમે અહીંયા ઉપર બદ્રીનાથ ને કેદારનાથની યાત્રામાં ગયા હતા. હું ના ભાઈ જગ્યા બુકિંગ કરાવવા, કારણ કે બદ્રીનાથમાં મારી કથા છે ને હમણાં. તો ઉપર અમે ગયા ને ત્યારે અમે આ જ ચર્ચા કરતા હતા, ભગવાન જોતો ખરા કેવી સરસ મજાની હિમાલયની માળા બનાવી છે. તમે આમાંથી કોઈ ગયા હોય પર્વતમાળા આરોહણ કર્યું તો ખબર હોય ઉપર કેટલા પર્વતો, હજારો લાખો લાખો પર્વતો છે. તમે બધા બહુ ભાગ્યશાળી છો. તમે ક્યાં બેઠા છો ખબર છે ખરેખર? ખાલી હરિદ્વારમાં નથી બેઠા, હિમાલયમાં બેઠા છો. આ હિમાલય પર્વતમાં તમે બધા બેઠા. હરિદ્વાર એટલે હિમાલયમાં આવેલો એક તીર્થ ક્ષેત્ર. આપણે બધા હિમાલયની ગોદમાં બેઠા છીએ. અને શિવ મહાપુરાણમાં તો ખાસ લખેલું છે, હિમાલયમાં બેસીને ઋષિમુનિઓ જે તપ કરે છે, એક મંત્ર પણ બોલે ને એની નોંધ પણ ભગવાન લે છે. કારણ કે હિમાલય એટલે ભગવાન શિવજીનું રહેવાનું સ્થાન. બીજું કહેવાનું મન થાય શિવજીના સસરાનું ઘર. શિવજી ક્યાં રહેતા ભાઈ? તો કે ઘર જમાઈ થઈને રહેતા. શિવજી ઘર જમાઈ થઈને રહે છે. આ હિમાલયમાં જ કૈલાસ પર્વત આવ્યો ને. હવે સારું છે, ઓલા ચીનવાળા ડાયા થઈ ગયા છો, આ વર્ષથી પાછી કૈલાસ યાત્રા ચાલુ કરવાના છે. વર્ષોની ઈચ્છા હતી એકવાર બીજું કાંઈ થાય કે ન થાય પણ કૈલાસ. અને ઠાકુરજીની કૃપાથી બધે જઈ આવ્યા છીએ. આ ભાગવતજીની કૃપાથી ક્યાંય બાકી નથી, બધે જઈ આવ્યા, પણ કૈલાસ યાત્રા બાકી રહી ગઈ છે. હું બાપુજી નક્કી જ કરતા હતા, મેં કીધું હવે આ કૈલાસમાં જવાનું બાકી રહી ગયું છે અને ભગવાન આ વખતે મોકો આપી દે છે, અને કદાચ ઠાકુરજી કરે તો આવતા વર્ષે જવું છે ત્યાં.
શરીર સાથ આપતું હોય ને ત્યાં સુધી યાત્રાઓ કરતી રહેવી હો. તમને બધાને કહું, એ ભગવાને સંપત્તિ આપી હોય, શરીર સાથ આપતું હોય ને તો સતત યાત્રાઓ કર્યા જ કરો. હરિદ્વાર આવો એમ નહીં, બદ્રીનાથ જાઓ, કેદારનાથ જાઓ, ગંગોત્રી જાઓ, યમુનોત્રી જાઓ, એ અમરનાથ જાઓ. અને મારા ગુરુદેવ ભગવાન તો એમ કહેતા, શિવજી જેટલા પણ છે ને બધા પર્વતે જ બિરાજે છો. અને પર્વત ઉપર રહેલા શિવજી જે છે ને એ તમારું ને મારું કાયમ માટે કલ્યાણ કરે. અને બાપા આમે ઉપર જ બેઠા હોય ને, બાપા ઉપર જ બેઠા હારા લાગે. આપણે બધા ક્યાં બેઠા છીએ? તો કે હિમાલયની ગોદમાં બેઠા છીએ. એટલે અહીંથી તમે ઋષિકેશ જાશો ને એટલે રસ્તામાં તમને બોર્ડ હોતે દેખાય, તમે બધા ક્યાં છો? તો કે હિમાલયની ગોદમાં છો. આપણે બધા હિમાલય પર્વતની આજુબાજુમાં છીએ.